નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર જાણે ગુનાખોરીનું હબ બનતું હોય તેવા કિસ્સા દિવસો દિવસ આવી રહ્યા છે સામે. ગુનેગારોને જાણે પોલીસનો ખોફ ન હોય તેમ ગુનેગારો કાયદો હાથમાં લઈ રહ્યા છે તેવા દિવસો દિવસ વધી રહ્યા છે કિસ્સા. ભાવનગર શહેરના જવાહર મેદાનમાં એક યુવાન ઉપર ધોકા તેમજ પાઇપ વડે હુમલો કરવામાં આવ્યો હતો. દિનેશ ઉર્ફે ઇલુ નામના યુવાન પર નાનુ કસોટિયા અને સંજય રબારી નામના શખ્સોએ કર્યો હુમલો. ભરતનગર વિસ્તારમાં રહેતા દિનેશ નામના યુવાનનો પૈસાની લેતી દેતી બાબત પીછો કરી માર માર્યાનો આક્ષેપ. જવાહર મેદાનમાં અંધકારનો લાભ ઉઠાવી યુવાન પર બંને શખ્સો તૂટી પડ્યા હતા. યુવાને માથા તેમજ પગના ભાગે માર મારતા ગંભીર ઈજા પહોંચતા હોસ્પિટલ ખસેડાયો હતો. પોતાની પાસે પાંચ લાખ રૂપિયા માંગતા હોય તે આપવાની ના પાડતા હુમલો થયો હોય તેવું સામે આવ્યું હતું. હુમલો કરનાર યુવાનો પૈસા ભરેલું પાકીટ તેમજ ચેન ઉઠાવી ગયા હોવાની યુવાનની કેફિયત. બ્યુરો ચીફ હસમુખ નિમાવત. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
દિનેશ મોહનભાઈ રામચંદાણી.
શું થયું હતું?
મેં એક ભાઈબંધ તુષારને ફોન કર્યો, ક્યાં છો? તો મને કે બેહવા આવો, અહીંયા અંદર ગધેડિયામાં લીમડા નીચે બેઠો છે. ત્યાં હું બેહવા ગયો, હજી ગાડી ઊભી રાખી તો ત્યાં નાનું કસોટી અને સંજય રબારી બે આવીને મારી ઉપર ધોકાના ઘા કરવા માંડ્યા.
શું લેવા કરવામાં આવ્યો કાકા?
એમાં એનો એવું છે, એનો મેથનો ધંધો ચાલુ છે, પોલીસ એની હારે છે, વ્યાજ વટાવનો ધંધો ચાલુ છે, ઋષિ કારિયા બી કારિયા એની હારે છે લુહાણો. આની પહેલાં હમણાં કાળિયાબેરમાં અપહરણમાં કર્યું, એક દીમાં ગયા ને છૂટી ગયા. એટલે ઋષિનું પોલીસ ભરણ બહુ છે ને આઈડીમાં, એટલે એ લોકોને થોડોક પાવર છે.
તમે એ લોકો મેં કાંઈ પૈસા ને એવું કાંઈ લીધું હતું કે જૂની અદાવત?
પૈસા લેતી દેતી કરી હતી ઘણો સમય પહેલાં, પછી પાંચ લાખ રૂપિયા મારા ભાઈબંધ બહાર ઊભા છે, લાલાભાઈ આપી દીધા. તો કે હજી તારે પાંચ લાખ તોડ દેવો પડશે, નકર તને મારી નાખવામાં આવશે. મેં ના પાડી, મારી પાસે એક રૂપિયો નથી, એટલે મને માર્યો. મારી પાસે ખંડણી માગી, મારું પાકીટ અને ચેન અને બધું મોબાઈલ બોબાઈલ બધું કાઢીને વયા ગયા.
રોકડા રકમ હતી તમારી પાસે?
હા, આઠ દસ હજાર હશે પાકીટમાં અને ગળામાં ચેન હતો અને મોબાઈલ, ત્રણેય વસ્તુ લઈ ગયા.
લૂંટીને વયા ગયા.
હા, મોબાઈલ બોબાઈલ કાંઈ છે નહીં અત્યારે.